હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Payal's Kitchen Recipeમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી સ્ટાઇલ ખાંડવીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો Khandvi બનાવવા માટે આપણે પહેલાં તેનું બેટર બનાવી નાખશું. તો બેટર બનાવવા માટે મેં એક તપેલી લીધેલી છે, તેમાં એક વાટકી ચણાનો લોટ નાખી દેશું અને જેટલો ચણાનો લોટ લીધો આપણે એટલું આપણે એક વાટકી તેમાં દહીં એડ કરી દેશું અને સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એને એડ કરી દેશું. અડધી ચમચી હિંગ અને એક ચમચી હળદર એડ કરી દેશું અને એક વાટકી પાણી. આપણે જેટલું દહીં લીધું અને જેટલો લોટ લીધો ને એટલા પ્રમાણમાં જ આપણે પાણી લેવાનું છે. તો આપણે એક વાટકી લોટ લીધો તો એક વાટકી આપણે પાણી લેશું અને એને એડ કરી દેશું. અને હવે સારી રીતે તેને મિક્સ કરી નાખશું, એનું બેટર બનાવી નાખશું સરસ રીતે. એકદમ સ્મૂથ એવું બેટર બનાવવાનું છે, ગાંઠા ના રહે ને એવી રીતના સરસ રીતે. તો આપણું બેટર એકદમ સ્મૂથ એવું બની ગયું છે. તો આપણે ગળણીની મદદથી તેને કડાઈમાં ગાળી લેશું. આ મરચાના ને એવા ટુકડા હોય આદુના, કોઈ ગાંઠા રહી ગયા હોય તો એ આપણે ગાળી લઈએ. આપણે કડાઈ લઈ લીધી છે, તો તેમાં આપણે ગળણીની મદદથી ગાળી લેશું આવી રીતના. થોડું થોડું નાખતું જવાનું એટલે સરસ રીતે ગળાઈ જાય. આમાં આદુના અને મરચાના ટુકડા હોય ને એ નીકળી જાય. આપણે બેટરને સરસ રીતે ગાળી લીધું છે. તો હવે આપણે Khandvi બનાવવાનું શરૂ કરશું. બેટરને હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પકવવાનું છે. બેટરને રાખી દીધું છે આપણે ગેસ ઉપર અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે બેટરને પકવવાનું છે. જો ફૂલ ગેસ રાખશું આપણે તો આપણું બેટર જલ્દીથી જામી જાય અને લોટ કાચો રહી જશે, એટલે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ પકવવાનું છે અને સતત હલાવતું રહેવાનું છે. આપણું બેટર પાકતા 8થી 10 મિનિટ જેવો ટાઈમ લાગશે. આપણે સતત હલાવતા જાવ અને સરસ રીતે પકાવી લેશું. સ્મૂથ એવું બેટર પકવવાનું છે આપણે, ગાંઠા ના રહે એવું એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે હલાવતું રહેવાનું છે, નહીંતર ગાંઠા રહી જશે. આપણું બેટર હવે ધીરે ધીરે ઘાટું થવા માંડ્યું છે, જુઓ. તો આપણે સતત હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ રીતે ઘાટું થઈ ગયું છે, સરસ રીતે પાકવા માંડ્યું છે હવે. અને આપણે તેને હજી સતત હલાવવાનું છે અને થોડીક વાર પકવવાનું છે. એકદમ સ્મૂથ બેટર બન્યું છે, જો. આપણું બેટર એકદમ સરસ રીતે ઘાટું થઈ ગયું છે અને પાકી ગયું છે. તો આપણે ડીશમાં આવી રીતના પાથરીને જોશું. આવી રીતના પાથરવાનું છે તાવીથાની મદદથી અને આપણે ચેક કરીને જોશું. આવી રીતના આપણે પાથરીને થોડી વાર માટે આપણે ઠરવા દેશું અને પછી જોશું કે રોલ વળે છે કે નથી વળતો. તો આપણું બેટર સરસ રીતે ઠરી ગયું છે. તો આપણે જોઈએ ઉખેડીને રોલ વળે છે કે નથી વળતો એમ.
તો આપણો રોલ સરસ રીતે વળી જાય છે. તમે જુઓ, સરસ રીતે વળી જાય છે આવી રીતના. જો, તો આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો આપણે ગરમ ગરમ બેટર છે ને તે આપણે બધી થાળીમાં તેને પાથરી દઈએ. તો અહીંયા મેં મોટી થાળી લીધેલી છે, તો આપણે તાવીથાની મદદથી આપણે બેટરને પાથરી દઈએ આવી રીતના. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એકદમ સરસ રીતે પાથરી દઈએ. ગરમ ગરમ હોય ને ત્યાં જ પાથરી દેવાનું. થાળીની પાછળના ભાગમાં ઠરી જાય ને તો પછી જામી જાય, એટલે ગરમ ગરમ હોય ને ત્યાં જ પાથરી દેવાનું. તો મેં અહીંયા એક થાળીમાં પાથરી દીધું છે આવી રીતના. આપણે બધી જ થાળીમાં આવી રીતના પાથરી દઈએ. બેટરને થાળીના પાછળના ભાગમાં લગાવી દીધું છે અને 5 થી 10 મિનિટ માટે આપણે તેને ઠરવા દેશું. અને આપણે બેટર લગાવતી વખતે આપણે થાળી સાથે તેલ લગાવવાનું નથી. અને ઉપરથી આપણે લીલા ધાણાને એડ કરી દઈએ. લીલા ધાણાનો ટેસ્ટ સરસ આવે છે. આપણું બેટર સરસ રીતે ઠરી ગયું છે, તો આપણે તેના સરસ રીતે કાપા પાડી લેશું. એક સરખી આપણી Khandvi બને ને એટલે આપણે સરસ રીતે કાપા પાડી લેશું આવી રીતના. આપણા ખાંડવીના રોલ બધા એક સરખા થાય. હવે આપણે તેનો રોલ વાળશું. આવી રીતના ઉખેડીને થોડુંક આપણે પહેલા સરસ રીતે રોલ વાળી લેવાનો, પછી આપણે આવી રીતના કરતા જઈને એટલે સરસ રીતે વળી જાય. જો, આવી રીતના વાળવાનો, આવી રીતના વાળતું જવાનું. જો, સરસ રીતે વળી ગયો છે ને આપણો રોલ. તો આવી રીતે આપણે બધા જ રોલને વાળી લઈએ. તો અહીંયા મેં બધી જ ખાંડવીના રોલ વાળી નાખ્યા છે અને તમે જોઈ શકો છો આપણા રોલ કેવા સરસ રીતે બન્યા છે. જો, એકદમ સરસ રીતે વળી ગયા છે. તો હવે આપણે કરવાનો છે ખાંડવીનો વઘાર. વઘાર કરવા માટે વઘારિયામાં 2 પાડવા તેલ, તેલ આવી જાય એટલે 1 ચમચી રાઈ, 2 થી 3 નંગ લીલા મરચાંનું કટિંગ, મીઠો લીમડો અને 1 ચમચી સફેદ તલ એડ કરી દેશું. અને આપણે સારી રીતે મિક્સ કરીને વઘારને સારી રીતે કકડાવી લેશું. આપણો વઘાર સારી રીતે કકડી ગયો છે, તો આપણે ગેસની ફ્લેમ કરી દેશું બંધ. ગરમા ગરમ વઘારને આપણે Khandvi ઉપર ચમચીની મદદથી નાખી દેશું. આવી રીતના આપણે વઘારને આપણે Khandvi ઉપર નાખી દેશું.
હવે ઉપરથી આપણે લીલા ધાણાને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે Khandvi સરસ રીતે બનાવી નાખી છે અને તેનો વઘાર પણ કરી નાખ્યો છે અને તેના રોલ પણ સરસ રીતે બન્યા છે. જો, એકદમ સોફ્ટ અને એકદમ સરસ રીતે બની ગયા છે. જો, તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી મારી ટ્રીક સાથે Khandvi બનાવજો. ખાંડવીનું બેટર બનાવતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટર આપણું બહુ જાડું પણ ના રહે અને બહુ પતલું પણ ના રહી જાય. અને બેટરને પકાવતી વખતે હંમેશા ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણો લોટ પણ કાચો ના રહે અને સરસ રીતે પાકી જાય. બેટરને થાળીમાં પાથર્યા પછી 5થી 6 મિનિટ માટે તેને ઠરવા દેવાનું છે અને ઠર્યા પછી જ તેનો આપણે રોલ વાળવાનો છે. જો આપણે ઠરવા નહીં દઈએ તો રોલ તૂટી જશે. તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ પાયલ્સ કિચન રેસીપીને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે.